નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશાળ નગર દત્ત મંદિર પાસે વરસતા વરસાદમાં પાલિકાના દક્ષિણ ઝોનના અધિકારીઓ દ્વારા ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી રહી છે. વિશાળ નગર દત્ત મંદિરથી હરિનગર જવાના રસ્તે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી ન હતી. વિસ્તારના નાગરિકો અને વાહન ચાલકોને ઉબડખાબડ ખોદેલા રસ્તા પરથી પસાર થવું પડે છે. પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી નથી. આજરોજ વરસતા વરસાદમાં કાઉન્સિલરની સૂચનાથી પ્રજાના રૂપિયા ખર્ચીને ફક્ત માનીતા લોકોને ખુશ કરવા માટે દત્ત મંદિરથી કલ્લુના ચોક પાસે ડામર પાથરવાની કામગીરી દક્ષિણ ઝોનના ઇજનેર શાખા દ્વારા કરવામાં આવી છે. પ્રજાના રૂપિયાનો ખોટો વેડફાટ કરવાને બદલે કાઉન્સિલર દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી માનીતા લોકોના કામ કરવામાં આવે અથવા નાગરિકોની સમસ્યા દૂર કરવા માટે કામગીરી કરવામાં આવે તે કાઉન્સિલર માટે જરૂરી છે. તેનો જવાબ કાઉન્સિલર આપે.